આગળ વાત કરીએ તો વેરાવળમાં રોડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. વડોદરા ડોડીયા ગામને જોડતો આ રોડ જેમાં ભ્રષ્ટાચારની ગંધ સામે આવી છે. 3 કરોડના કામમાં કોન્ટ્રાક્ટરે વેઠ ઉતારી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ટેન્ડરમાં નીતિ નિયમોમાંથી વિપરીત રીતે કામગીરી કરી છે. લોખંડ પણ નિયમ કરતા ઓછું વાપર્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગ્રામજનોએ કલેક્ટર સહિતને તંત્રને રજૂઆત કરી અને સાથે જ ફરિયાદ પણ કરવામાં આવી છે. તો ગ્રામજનોએ કલેક્ટર સહિતના તંત્રને ફરિયાદ કરી છે. યોગ્ય તપાસની માંગણી પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે વેરાવળમાં રોડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ અહીંયા કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો થયા છે. વડોદરા ડોડીયા ગામને જોડતો આ રોડ જેમાં ભ્રષ્ટાચારની ગંધ સામે આવી.
વડોદરા ડોડિયાથી કિંદરવા જોડતો રસ્તો છે, એમાં એસ્ટિમેટ પ્રમાણે રસ્તો નથી ને જે એસ્ટિમેટ પ્રમાણે સાઈડની ગટરો વારંવાર ભ્રષ્ટાચાર જેવું થાય છે, સળિયા જે પ્રમાણે નાખવાની છે નાખાતા નથી. અમારી એ માગણી છે કે વ્યવસ્થિત રસ્તો એસ્ટિમેટ પ્રમાણે કરે, અમને બીજો કોઈ તકલીફ નથી.
કિંદરવા ફાટકથી વડોદરા ગામને જોડતો વડોદરાનો જીવાદોરી સમાન છે. અને ભ્રષ્ટાચારની વાત કરીએ તો સાહેબ, આગળ રોડ 1.5-2 કિલોમીટર બની ગયેલ છે. કોઈ પણ અધિકારી આવીને જોઈ શકે, તમે જોઈ શકો, કારણ કે જેમાં જે કોઈ જાતની ગુણવત્તાવાળી વસ્તુ જ નથી વાપરેલ અને જે કડું છે, ખાડા છે, એ બુરવા જોઈએ, એ બુરતા નથી. વારંવાર રજૂઆતો એજન્સીને કરેલ છે, અધિકારીઓને કરેલ છે, પણ અમને ક્યાંયથી સંતોષકારક જવાબ નથી મળતો.
અમારા ગામમાં જે વડોદરા ડોડિયાથી કિંદરવા મુખ્ય રસ્તો છે, ગામનો જીવાદોરી સમાન, એ રસ્તા ઉપર જે કાર્ય ચાલુ, રસ્તાનું કામ ચાલુ છે, એમાં એના મટીરિયલમાં ફેરફાર વાપરેલો છે. પ્લસમાં જે રસ્તો કામ ચાલુ છે એમાં કોઈ પણ પ્રકારનું તંત્ર દ્વારા યોગ્ય નિર્ણયથી કામ કરવામાં આવતું નથી.